નમસ્કાર. હું આજરોજ ભારતના જે પહેલગામ કાશ્મીરમાં જે આતંકવાદી ઘટના બની, એ આતંકવાદી ઘટનામાં ભારતના 28 નાગરિકો શહીદ થયા અને કેટલાક નાગરિકો ઘાયલ થયા. આ જે આતંકવાદી કૃત્ય છે, એ આતંકવાદી કૃત્યને અમો સમસ્ત મુસ્લિમ સમાજ સખતમાં સખત શબ્દોમાં વખોડીએ છે અને એના જવાબ સ્વરૂપે આપણી જે ભારતીય સેના છે, એ સેનાએ ગઈકાલે રાતે 1:30 કલાકે જે સિંદૂર ઓપરેશન ચાલુ કર્યું અને જે સિંદૂર ઓપરેશન ચાલુ કર્યા પછી પીઓકેના કેટલાક 5 જેટલા સ્પોટ અને પાકિસ્તાનના જે 4 જેટલા સ્પોટ છે, એ સ્પોટ પર એર સ્ટ્રાઇક કરી અને જે આતંકવાદીઓ, જે ટેરરિસ્ટના જે સ્પોટ્સ હતા તેને નસ્ત નાબૂદ કર્યા. આ જે નસ્ત નાબૂદ કર્યા તે બદલ અમે સૌ મુસ્લિમ સમાજ ભારતીય સેનાના અભિવાદન પાઠવીએ છીએ, અભિનંદન કહીએ છીએ અને મુસ્લિમ સમાજમાં ખુશીની લહેર છે. વધુમાં આગળના દિવસોની અંદર અમે લોકો આ આપણી જે ભારતીય સેના છે, નૌકાદળ છે, હવાઈ દળ છે, તેમજ જમીન દળ છે, એ સેના સાથે અમે ખભેથી ખભા મિલાવી અને એમની સાથે છે. જરૂર પડતા અમે લોકો આ અમારી જાન માલ પણ કુરબાન કરીશું. તેમજ ભારત સરકાર દ્વારા આજ રોજ જે ગાઈડલાઇન્સ આપવામાં આવેલી, એ ગાઈડલાઇન્સ પ્રમાણે સાંજના 4 કલાકે અમે લોકોએ જે વિસલ વગાડેલી છે, દરેક ધાર્મિક સ્થળોની ઉપર વિસલ વગાડી અને જે મોક ડ્રીલનું જે આયોજન હતું તે આયોજનને સફળતાપૂર્વક પાર પાડવા માટે શાળા સાથે પણ વિસલ વગાડેલી છે. અને બ્લેક આઉટ યાને કે જે દરેક ઘરમાં હોય, દુકાનોમાં હોય, બજારમાં હોય કે ધાર્મિક સ્થળોમાં હોય, એ દરેક ધર્મના દરેક સ્થળો પર અમે લોકોએ બ્લેક આઉટ કરેલું છે. અને 8 વાગે ફરી અમે લોકો ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ વિસલ વગાડીશું અને આવનાર દિવસોની અંદર પણ અમે લોકો પ્રાઇમ મિનિસ્ટર સાથે તેમજ આપણી જે ભારતીય સેના છે તેમને સપોર્ટ કરતા રહીશું, એમની સાથે છે. અને ફરી અમે એક વખત ભારતીય સેનાને અભિનંદન કહીએ છીએ અને જય જવાન, જય હિન્દ.